હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય માતાજી. હું pankaj mistry અને મિત્રો આજે આપણે કંઈક નવું કરવા જઈ રહ્યા છીએ. તો આજના બ્લોગમાં તમને બતાવીશ કે આપણે આજે શું નવું કરવાનું છે. તો આજના બ્લોગમાં બન્યા રહેજો. હું આવ્યો છું આજે પૂજા યુનિસેક્સ સલૂન, મારા ખાસ મિત્ર ચેતનભાઈને ત્યાં. ઉપર જઈને જોઈશું કે આજે શું કરીએ છીએ. તો મિત્રો હું આવી ગયો છું પૂજા યુનિસેક્સ સલૂનની અંદર. આ છે અમારા ચેતનભાઈ. અને
તો આજે આપણે કરવાનું છે પંકજનું ટ્રાન્સફોર્મેશન.
કરવાનું છે આપણે હાલ નથી કહેવા. તો મિત્રો આજે મારા વાળની સાથે શું થવાનું છે તમે બ્લોગમાં બન્યા રહેજો, છેલ્લે જોવા મળશે. અલા પણ તમે ત્રણ જણા આવ્યા છો,
અમે ત્રણે તમારી માથે પડ્યા રહીશું હવે.
લાઈટ બાઈટ કરો એટલે થોડુંક દેખાય. લે ભાઈ, આટલા મસ્ત સિલ્કી વાળ છે.
હા, હવે આપણે નાખવાનું હોય પંકજભાઈના માથામાં બધું પણ આ બધું લગાવવાનું.
હાલ હવે સ્ટાર્ટ જ કરો હવે.
અલા તમે ઇન્જેક્શન ને બધું લઈને ચમ આવ્યા છો?
હા,
કલર કરો છો? કલર
કલર નહીં.
કોણે શીખવાડ્યું આ બધું તમને?
અમે પૈસા ભરીને શીખ્યા છીએ સાડા ચાર લાખ રૂપિયા. હજી સાડા ચાર લાખ રૂપિયા નીકળ્યા નહીં.
સાડા ચાર લાખ તને ફાવે લ્યા? તો તું મંડો હેડો આવી દો.
હા, એક મસા ને થોડોક મસાલો ને પછી હું લઉં.
હા.
મસાલો બચાલો ખાઈને. વાહ,
ફાટકે હાડા ઝાડકે જાબડિયા, ફાટકે ફાફડા ડીશ.
અને ફાટકે
પંકજ, તમે ઈએસબી હેર બાજુ રહો,
હા, તો આવો
જેમ શું હતું
મારા ઘરે બાજુ
તો કોક દાડો ભેગા થાય છે.
ચા પીને ફોન
હમ.
તો તાર મજૂરી તો કરવી પડે ને યાર.
જવું પડે.
એની આગળની સીટે તો બે હતી, આદી બેહીને પગ મારા ખોળે રાખતી. મારી ગાડીની સીટ ખાલી થઈ, એની યાદમાં ગાડી વાળ કપાવા જઈ.
બધા બળી ગયા.
એ બળી જાય.
હા,
સાધાને નશેડી કરી જઈ.
સીધા સાધા. અરે ભાઈ હવળે હવળે લ્યા,
એ
થઈ ગયો.
અરે હવળે ભાઈ, આ તો કે મુઠ્ઠીઓ વાળીને વાળ ઉખાડી ના નાખતા બે જણા થઈને તમે શું કરતા?
બ્લાઉઝ સીવતા.
એટલે હોય વાગી ના જાય. અલ્યા ભાઈ એ હવે તો મિત્રો મૌલિકભાઈ પણ મળવા આવેલા છે અને સવારના બાર વાગ્યાનો આવેલો છું, અત્યારે રાતના આઠ વાગી ગયા છે. ચાર કલાકથી મૌલિકભાઈ પણ મારી જોડે છે. તો અમે આ બધું થોડુંક આવું લઈને નીચે આંટો મારવા પણ ગયા હતા ચા પાણી કરવા માટે, અને હજુ ખબર નહીં કેટલો ટાઈમ લે છે.
હજી એકાદ કલાક, હજી એકાદ કલાક તો નીકળી જાય.
હા આવો હજુ નીકળી જાય.
શું લાગે છે?
ભાઈ, આજે વાળ ઓકળિયા કરી રહ્યા છે તો કેવા લાગશે કેવા નહીં એ તો આપણે જઈને જોઈએ ત્યારે ખબર પડશે.
હાય હાય હાય, કેટલા દાડા રહેશે ભયા?
ત્રણ મહિના.
ત્રણ મહિના તો પૈસો નહીં આવે.
યા. હા.
ત્રણ મહિના આજથી તારીખ લખીને આપેલા લાલા. કેવું લાગે?
જો ભાઈ, આ બે લુક છે.
આ ઓરિજિનલ છે, કુદરતી, સરકારી અને આર્ટિફિશિયલ બનાવટી.
આ આ ઓરિજિનલ, આ કુદરત, આ સરકારી, બરોબર, અને આર્ટિફિશિયલ કર્યા આપણે, બરોબર.
બોલો,
તો તમારે કહેવાનું કે કયા સારા લાગે છે.
કેટલો ફરક લાગે? હા, બરાબર ને?
લાઈક ફોલો કરી દો.
હવે મુલ્લાજી સ્ટેટ કરી નાખો.
તો મિત્રો, આ છે અમારા પંકજભાઈનું ફાઇનલ લુક અને કેવું લાગ્યું લુકમાં કમેન્ટ કરજો જરા અને બતાવજો કે આ સારું લાગે કે આગળનું લુક હજુ સારું લાગે. આ પંકજભાઈનું ફાઇનલ લુક છે.
હા,
કલ શહેરનું લુક છે ભાઈ.
આ ફાઇનલ નથી,
હજી ફાઇનલ બે દિવસ પછી થાય, પણ આ ટાઈપના જ રહે.
બે દિવસ પછી ફાઇનલ વોશિંગ કરાવવાનું કીધું છે. ઓકે, but I am satisfied, I am satisfied, very satisfied.
થોડું ગમ્યું તમે પાકું?
Thank you so much. આ એકદમ આમ શું કહેવાય, રફ.
મેસી લુક કહેવાય. મેસી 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 કહેવાય.
હા,
મેસી મેસી
મેસી મેસી કલ્સ કહેવાય.
શું કહેવું
સાચી વાત, આ મેગી ના કહેવાય.
હમ હજી તો ધગજ બનાવી દબાઈ થોડો.
હોટલ મારતો, હોટલ માર પિંડા, હોટલ માર.
બસ બસ, ઓકે. બધું પારેલું બારેલું બધું
તો મારે જવું હોય તો તમારે
હે?
બસ.
તો મિત્રો, ફાઇનલી સલૂનથી બહાર નીકળીને નીચે આવી ગયા છીએ ગાડીની અંદર. તો આ ફાઇનલી લુક આવી ગયો છે આવો થોડોક. તો તમે કોમેન્ટ્સ કરજો કે કેવું લાગે છે. બહુ થાકી ગયા છીએ કારણ કે બાર કલાકથી સલૂનની અંદર હતા, દસ બાર કલાકથી. અને હજુ એક બે વાર વોશિંગ થશે પછી ફાઇનલ લુક આવશે. પછી હું તમને વિડીયોમાં નેક્સ્ટ વ્લોગની અંદર બતાવીશ. મળીએ ફરીથી બીજા વ્લોગમાં. Thank you.